Shri Ram મિત્રો અને ગુડ મોર્નિંગ ગાઈસ. સવારના વાગી ગયા છે દસ, દસ ને પચાસ થઈ ગઈ છે, એટલે અગિયાર વાગ્યા છે. તો અગિયાર વાગે હું ઉઠ્યો છું. કંઈ નહીં, નવ રેડી બેડી થવું, પછી તમને મળવા જાઉં. ઉઠ્યો ને ત્યારે જ વરસાદ ચાલુ થઈ ગયો, જોઈ લો. I hope તમને બતાવવાનું હશે. ઉઠ્યો ને એવો જ વરસાદ ચાલુ થઈ ગયો, એટલે હું ભૂલી ગયો. તો કંઈ નહીં, નવ બ્રશ બ્રશ કરું, રેડી બેડી થવું, પછી તમને મળે. ત્યાં સુધી.
તો ગાઈસ, ઉઠી ઉઠી ગયો છું, મસ્ત ફર્સ્ટ ક્લાસ રેડી બેડી થઈ ગયો છું, તૈયાર બૈયાર થઈ ગયો છું, જોઈ લેજો. તો કંઈ નહીં, હવે આજના બ્લોગને કરીએ પાછો બી કન્ટિન્યુ. બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, ફૂલ કહેતા ફૂલ મજા આવશે. અને આ બ્લોગને જરા બી સ્કીપ ન કરતા, નહીંતર મજા નહીં આવે. તો રોજની જેમ આપણી આપણી સાડા ત્રણ કરોડની, અરે દોઢ કરોડની ઘડિયાળને પહેરી છે. એક બ્રાન્ડે એક બીજી બીજી બ્રાન્ડને પહેર્યો છે. અને ગાઈસ, આજનો વીડિયો જોયો, કાલનો વીડિયો ના જોયો હોય ને તો ફટાફટ જોતા આવજો. કાલનો વીડિયો બહુ ઇન્ટરેસ્ટિંગ છે. એમાં મેં કર્યું છે પ્રદીપ પ્રદીપભાઈની એક્ટિંગ, તે જરૂરથી જોવા જજો. એ નહીં જોયો હોય ને તો કંઈ નહીં જોયું હોય. કેવો છે એ વીડિયો, તો જલ્દી જોતા હો. અને આ ગાઈસ, તમારા બધાનો દિલથી આભાર, કારણ કે તમારા બધાના લીધે આજે મારી ચેનલ પર પૂરા પાંચ હજાર વ્યૂઝ કમ્પ્લીટ થઈ ગયા. એટલે માનવા જઈએ તો પાંચ કે, તો બધાનો દિલથી દિલથી આભાર. સપોર્ટ કરતા રહો તો આપણને આગળ જતાં કોઈ નહીં રોકી શકે. તો ગાઈસ, બાર વાગવા આવ્યા છે, જોઈ લો, બાર વાગવા આવ્યા છે. તો એટલા માટે વીડિયો ગમે હોય વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. Jay Shri Ram and bye bye.